ऐगिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि।
મેકઅપ આયો, મેકઅપ હારો લાગે છે.
હારું ભાઈ, આઈ જાઓ તમે. એ હારું. અલ્યા એ એ એ લા લા તો બેટો ગોડો. લા કોઈ બાઈક આ નહીં. એ લા લા એ લા ગોડા.
ST 05. ઓમ જવાનું, ઓમ જવાનું, ઓમ જવાનું, ઓમ નીકળો.
એ ગોડા, ગોડા, ચોય નીકળી પડ્યા છો? એ ગોડા, ચોય નીકળી પડ્યા હો?
શું છે?
ચોય નીકળી પડ્યા હો?
શું છે?
ચોથી ભૂલા પડ્યા ગોડા?
મને માર્યું.
પડી ખાવી? લે લે લે. ઓ તારી. ઓહો, લે ગોડો પડી ખાવી લે. ઓય ઓય ઓ ગોડા, લે લે લે.
નથી ખાવી, તાર નથી ખાવી ને તાર ખાવી, તાર ખાવી લે.
ના, માર નહીં ખાવી, માર નહીં ખાવી. લે લે ગોડા લે.
લે લે ગોડા લે. લે ગોડા પડી ખા ખા ખા. લે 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 લે.
હા, નહીં થાય.
લે.
લા લે હવે ખા ખા જા જા ખા.
લે.
જા હવે ખા. ના ના ખાતો જા ખા.
લે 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 લે.
ના ના ખા ખા ખા.
ઓ કાકા, ઓ કાકા, ઊભા રહો. ઓ કાકા, અલગ.
હા, અરે આ ગોડો છે આમ કરો બધા.
કાકા, અલગ લે. અલગ લે.
અરે હાય હાય, અલા અલા ગોડો
અલે અલે, અલગ અલગ. અલે એ કોક હાલતા તો કે.
હા, છે કેટલા ગોડો ગયો આર્યો, ચીડે ચેર થઈ ગયો છે. એટલે વળાકો છે આવશે ને ચીડ છે ઠેર ઉજી તોય કાતો તો ઉડે ઉડે ધરપાડ્યો. મારો ક્યાં છે ગોડો બીજો છે ગોડો ચીડી એવા હતા વા છે. આજે તો બાઈક વાળા બાઈક વાળો તરત નીકળી ગયો. નહીં ગોય ગયો, નકર મારું શું કાઠો દેખાતો તો નહીં. અને આ વળી કોણ?
ક્યાંથી આવ્યો?
હા, એટલે હવે ગોડો હતો તરત.
હા.
એટલે ગોડો બીજો નહીં, અલગ લાગે આ ગોડો. હા,
પુષ્પા પુષ્પા
પુષ્પા. એટલે મારો અલા ગોડો, એટલે લીધી, એટલે દવા છે, દવા મળે છે દવા.
ખાવા લીધી ખાવા.
એટલે મરીશ કરો ગોડા. એટલે મારો શું મારવાનું કરે હાર્યો? હા, એટલે દવા છે, મરીશ પડે લ્યા. એટલે મરીશ પડો. એટલે ગોળો મારો શું ચીડ ચીડ થઈ નાખવાનું.
વાહ.
મારો વાંકવા દીધી.
પતા ગોદુ આય જો.
ઓલ્યા.
કોણ કહે ગોડું?
ગોડું જ છે ને તારે.
ગોદુ ના હવે તો દાય અમારા ઘરના હમો તો થાય.
કોણ કો ગોડું? હે, હું ગમે ગોડું કોણ કહો તમે?
હવે શું લેવા થાય છે?
એમાં
હું ગોડો દેખાવ છું?
તો ગોદુ તો બાલતે લુગડાનું ઠેકોનું તો ગોદુ દેખાય.
એટલે આ તો ફેશનમાં આવે છે.
અલ્યા એ
મજા આવે તો છોકરા બિયા તને ભાડે.
આ તો ફેશન વાળા લુગડા છે, તમને શું ખબર પડે? તમે
છોકરા નામ બાલમી થઈ જાય છોકરા તો એમાં
ના છોકરા મોદા થાય અમારી એમ
શું છે તમારે?
તો જાય છે મને કે.
આમ જાવ છે મારે તો.
શું લેવા જાવ છો તારે?
એમને એમ જાવું છે.
પણ એ તો તારા બાપે માલ ખાલ્યો થઈ જાય છે.
મારે એટલે મને સપનું આવે છે એટલે જઉં છું.
સપના વાળા થઈ છોકરા બિયા હે.
તો એ તો માલ પલ્લો કહી દીધો.
એ પડ્યો તો મારા મન ખબર છે.
તો ખબર તો બધી
મન ખબર છે તો હું થોડું કોઈને કહું.
આ છોકરો બીવા આવે ને તો પાછો માલે તો
એ તો તમારે બૈરાને કોઈ ઘરમાં રાખે.
પણ તું તારા ઘેર દે ને તો અમાર ઘેર તું લેવા
હું લ્યા ઘરે.
એ દાદે મત.
જાય
હું ગમે એ છું.
એ દાદે બધા પેલા ન્યાય થનો મોટી દાદે ઓમ ઓમ દાદે ઓમ.
અમે ગમે એ છો.
છે. એ પાતળો પાતળો દાદે રોજ થાય પાછો આવે પથારે દાદે દા દે.
હા,
એ રોડો રોડ જતા રહેજે.
મારા ઓછા આવા ના તો ધકી છે સીધા ગોડા.
પથા ગોદું જ છે, છોકરો બીવા હે તો આપણે દાવ પતે ઘેર દે.
હાડો નાખ આપડે બિયા હે.
અને બધું જફન જફન કરી નાખે પાછું ઘેર તો પાછો.
અને એને મારે કૂટીને ઓમ કાઢા ગોડાને.
ધૂળ પર કાઢો પડે સો દાતો બાલો બાદ.
હોય.
ચાલે ને.
એક તો પૈસા ઘરમાં છે ને મારો બિયા હે.
ચાલે. આ તો ગોદો નો તો ભલો તો ના રખાય.
સાચી વાત છે.
રખાય ગોદો નો ભલો તો ચાલે.
ના તો રખાય.
હા તો ઘેર હતો તે ગલ્લો હમ જ છે પાછો બીજો તો ના જાય.
જો ને તો આજ તો મારા હો.
ગોદાન માલું તો પથ્થર
થોડો કૂટે એમ તો કદી આવે ના.
ઓવે.
આ તો પડી જવરાય છે.
ગોદું તો અમને જ્યું આમ જ્યું છે.
એ તો આમ છે તો નીકળી ગયું છે.
એટલે પણ આ નથી ને ગોદું ભાલ.
એટલે હોય.
ઉતર લે, ઉતર.
ઓ નેસો ઉતર, એ લાઈટ છે તારી માં.
તાર બાનું છે ઓય.
તમારી માં છે હમણાં છોટા હોય એને ઉતર ભય.
તમાર માં અહીંયા છે ને બા ઘેર છે.
તમારા બાનું નહીં, હું તો ઓય બેહવાનો છું, બેહવાની જગ્યા હવે મળી છે.
એટલે પણ નેસો ઉતર એ.
અલા ગોદું ઉપર ચડ્યું છે.
અલા, એ આપણો દડાઈ નાખશે. લા ઉતારે, લે ઉતારે, ઉતારે ગોડા ઉતાર.
એટલે ઉતર લે.
શું છે લ્યા?
લે ગોડા ઉતાર, ઉતાર ગોડા ઉતાર.
આમાં આપણે ચો સડ્યા છે?
એ ઉતર ઉતર લે, ખોટા ઉતર
ઉતર ઉતર
ના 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 ઉતર હે.
ઉતર લે. અલા એ છોડતા ના બીવરા હોય તો ઉતરી જાય, ગોડું છે તો ઉતરી જાય.
લે એ લે સોરતા નહીં હો, કોઈ સોરતા નહીં. લે એ, ઉતર લે ગોડા ઉતર.
ઉતર લે.
ના
આ આવે લે.
આય રો આય રો, આય રો.
એટલે સોટા વાગશે મન.
લે રે
ઉતર ઉતર.
એટલે વાગશે મન,
ગોડા આય રો ભાઈ.
અલા મારું બેટું સડી ગયું છે.
જવા દે લ્યા.
ઉતર લે.
એટલે એ વાગશે.
એટલે ઉતર એ.
લે ઉતર આય.
એટલે એ વાગશે.
ઉતર.
આ મરજે હમણાં ઉપર આડી માં
ગડાવ
અલા ઉતર લ્યા.
અલા ગડાવ સેવા.
લે એ હારું મારું બેટું ચો આઈને ચડી ગયું છે મારા ઓલી.
અલા પેલો સોફા અલા એ યાર
લે ઉતર લે, એ ઉતર ઉતર.
નહીં ઉતરું, નહીં ઉતરું,
ઉતર લે, એ ઉતર ભાઈ ઉતર. લે તને બિસ્કુટ આલુ લે, બિસ્કુટ આલુ આયરો આયરો.
મારે નહીં ખાવું.
લે
તમે એમ કરી મને ઉતારો.
લે નહીં ઉતાર આયરો
લે
મમ મમ મમ
આયરો બિસ્કુટ આલુ આયરો.
લે મમ મમ લે
ના,
મમ આલો.
અલે આયરો આયરો.
લે લે
એ
તમે એમ કરી મને ઉતારો.
લે 5 રૂપિયા આલું.
પેલો ગોડો આવે, એ પેલો ગોડો આવે, ગોડા ગોડા ને સમજાવે લા.
લે ગોડાને બોલાવો લે.
હા તો ભાવા આવી ગયા.
લે લે
ના
અલા પેલા
લે
ના
એ વેફર આલુ લે.
લે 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 ઉતર.
ના, નહીં ખાવું, નહીં ખાવું,
અલા પેલો ગોડું આવે, એ પેલું ગોડું આવે, ગોડાને લાવો લ્યા. અલા ગોડાને લાવો લ્યા.
એ લા ગોડાને આલ દો લે.
એ હાલ તને એ વેફર આલુ આય.
બોલાવો બોલાવો.
લે વેફર આલુ હેડ એ વાય. અલા હેડ કે લે લે વેફર આલુ લે હેડ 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 હેડ.
લે બાલો લાવ.
ના પણ તું આય વેફર આલુ આય.
લે લે બાલો લાવ લે.
લે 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 વેફર આલુ હેડ આય.
લે મોસંબી
લે હેડ આય રો.
લે
લે હેડ આય. લે હેડ આય.
લે.
લે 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 લે
એ
ના
લે લે મારું બેટું બીજાય છે.
લે વેફર આલુ લે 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 લે.
અરે ને તને નહીં કશું કરે લે.
એ
એટલે સુખાભાઈ તો આપણો હોટીઓ ભાડે બીઆય છે. પડતે કરો.
2 રૂપિયા આલો. આ ઉતાર.
ના
2 રૂપિયા આલો.
ના ના.
રૂપિયા આલો.
લે તને આટલું ચંગુ મંગુ છે લે લે ખાઈ જા.
2 રૂપિયા આલો.
તો મન વેણી ઠેલી ભરી આલો તો ઉતારો.
રૂપિયો આલો ઉતાર હેડ. રૂપિયો રૂપિયો આલો.
ના કાગળિયા વેણી ઠેલી ભરી આલો તો ઉતારો.
ના લે
એટલે પાછે ભરી આલે તને.
ભરી આલજો.
હવે પાછ ભરી આલજે.
આ ઉતાર
નહીં ઉતારું.
ઉતાર
તું કોણ છે?
ઉતાર, નકર પસરો સાડું.
નહીં ઉતારું,
અમે ધોકા સાડું.
નહીં ઉતારું.
ઉભા રહ્યા તાર ધોબલો કાપીને હેઠો પાડતો ઉભા રહે.
એટલે ધોબલો ના કાપ દો.
તો ઉતર ઉતર, નકર કાપી નાખો.
ના, ધોબલો ના કાપ દો. ના ના, કાપતો નહીં લે.
કાપ ઉભા રહે, ઉભા રહે.
એ કાપતો નહીં, ઉતરું સાઈડ.
ઉતર ઉતર,
કાપતો નહીં, નક પાડી દઈશ હું.
હમણાં કાપી નાખું.
ના, મોમડી પડી દઈશ.
ઉતર તો
આ ઉતરે
ઉતર. હે જાબુ લેણો હેજ
તો વેનમાં બોલે મારે ઠેલી ભરી,
હેજ
પણ તું મને લઈ લે તો મારી
ના લે
નહીં લે.
હેજ.
તમને મારો બેટો ગોડો ગોડો મનાવે.
ગોદો ગોદાડો જ મનાવે ને તારે.
આપણી ચારના કગલા તોય નતું ઉતરતું.
આ ગો નતો ઉતારતો. અરે એ હેડવા દે ને.
અમે ઓવળી હેડે.
શું છે?
હા હા, જો છે ને.
ઓવે, મસ્ત આવે લ્યા.
ગોડું ગોડાને સમજાવે.
આપણી ચાર ના કગરતા હતા.
આપણે ચારના મસ્ત હતા, વેફર હાલતા હતા, પાર્લે હાલતા હતા, તોય મોનતો નતો.
નતો.
ગોડાને મનાવે.
ગોડું ગોડાને મને પતલી છે કરી દે ધોપલો વહેલાય
એટલે
બધા ઘેર હેડો હવે.
પાછો.
હા, પતરી લઈને બેઠો, મારું બેટું ઉતર્યો હેઠું.
ના, ગોડો ગોડાને મનાવે.
વાત હાચી છે. એટલે હવે મારું બેટું વેટન ઓભળો કે વેટન મરી ગયું હોત ને તો આપણે બધા ડટાઈ જત આટલા કુવા.
એમને ગોડો ગોડાને મનાવે.
આપણે ડટે તો વાત સાચી છે.
દસ દસ છો જ્યાં તો ગોદડું હાલો.
એટલે હેડો, મારે તો સાર કુવાનું મોડું થાય છે.
લે હાડો.
દોડો તાર જો તમે, અમે ઓમ છો.
આ તો કુએ જવાનું મોડું થાય.